સુઈગામના જલોયાના યુવા સરપંચ ટી.કે. ડોડીયા નવી દિલ્હીમાં ખાસ આમંત્રિત મહેમાન તરીકે પસંદગી. તાજેતરમાં તારીખ 13 ઓગસ્ટથી 17 ઓગસ્ટ 2025ના 5 દિવસીય કાર્યક્રમ અંતર્ગત નવી દિલ્હી ખાતે 15 ઓગસ્ટ 2025ના રોજ ઇન્ડિપેન્ડન્સ ડે સેરેમની 2025 અંતર્ગત દેશની સરહદ પર આવેલ ગુજરાત રાજ્યના જલોયા ગ્રામ પંચાયતના યુવા સરપંચ ટી.કે. ડોડિયાની નવી દિલ્હીમાં ખાસ આમંત્રિત મહેમાન તરીકેની પસંદગી થતાં બીએસએફ સેનાના નિયુક્ત નોડલ અધિકારી સરપંચના નિવાસ સ્થાનેથી સરકારી વાહનમાં અમદાવાદ એરપોર્ટ સુધી ને ત્યાંથી વિમાન દ્વારા નવી દિલ્હી એરપોર્ટ પહોંચાડાશે. ત્યાંથી લાલ કિલ્લા ખાતે આયોજિત દેશની સરહદ પર આવેલ રાજ્યના સરપંચોનું સન્માન સમારોહમાં હાજરી આપશે. ત્યારબાદ 15 ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત દેશના રાજ્યોની કલા સંસ્કૃતિ અનુસંધાને ટેમ્બોનું નિદર્શન, દેશની ત્રણેય પાંખની સેનાઓની પરેડ સેરેમની જેવા વિવિધ આયોજિત કાર્યક્રમમાં હાજરી આપવા માટે સરપંચના નિવાસથી પરત આવવા જવા ચા, પાણી, નાસ્તો અને ભોજન વ્યવસ્થા તથા વિમાન મુસાફર ટિકિટ જેવી તમામ વ્યવસ્થા સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર અને બીએસએફ વિભાગ દ્વારા કરવામાં આવશે. નવી દિલ્હી લાલ કિલ્લા પર દેશના પ્રધાનમંત્રી 15 ઓગસ્ટ 2025ના રોજ રાષ્ટ્રજોગ સંબોધન કર્યા બાદ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં સહભાગી થવા માટે દેશની સરહદો પર રાજ્યોમાંથી પધારનાર સરપંચો માટે ખાસ આમંત્રિત મહેમાન અંતર્ગત તમામ વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે. આ અંતર્ગત ભારત સરકારના કેન્નુ ટીહુ 2.00 અંતર્ગત સરહદ પરના સરપંચોની સહભાગીદારી અનુસાર વિશિષ્ટ સન્માન સમારોહ નવી દિલ્હીમાં યોજાશે. દેશની સરહદો પર આવેલી ગ્રામ પંચાયતના યોગ્ય દિશામાં વિકાસ અને ઉત્થાન માટે કેન્દ્ર સરકારની બોર્ડર એરિયા ડેવલપમેન્ટ પ્લાન યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. સરહદ પરના લોકોના જીવન ધોરણમાં બદલાવ આવે, સ્થાનિક કક્ષાએ રોજગારીની તકોનું નિર્માણ થાય અને મહિલાઓના આત્મરક્ષા અંગે જાગૃતિ અને પ્રોત્સાહન મળે તેવા વિવિધ ક્ષેત્રમાં કરાયેલ વિશિષ્ટ કામગીરીના અનુસંધાને સરપંચોનું સન્માન કરવામાં આવશે. 5 દિવસીય આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે ભારત સરકાર, નવી દિલ્હી દ્વારા સરહદો પરના સરપંચોને ખાસ આમંત્રિત મહેમાન અંતર્ગત ગુજરાત રાજ્યના સરહદ પર આવેલ જલોયા નડાબેટ પ્રવાસન સ્થળના યુવા સરપંચ રાજપૂત થાનાસિંહ ડોડિયાની નવી દિલ્હીમાં પસંદગી થતાં સરહદ પરના ગામોના સ્થાનિક લોકો અને સમગ્ર જિલ્લામાં ખુશી તથા ગૌરવની લાગણી અનુભવી છે. રિપોર્ટ રાજપૂત ગોવિંદસિંહ ઢીમા, થરાદ.